લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા અત્યારથી જ લોકસભાની ચૂંટણીની તૈયારી કરી દેવામાં આવી છે. તો બીજી તરફ લોકસભાની ચૂંટણીને લઈને વીરો કે વીર ઇન્ડિયન પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારોના નામની પહેલી યાદી જાહેર કરવામાં આવી. આ પાર્ટી દ્વારા પ્રથમ તબક્કામાં સાત ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા અને સાતે સાત ઉમેદવારો રિટાયર્ડ ફૌજી છે. સાબરકાંઠા, અમદાવાદ પશ્ચિમ, અમદાવાદ પૂર્વ, સુરેન્દ્રનગર, પોરબંદર, જામનગર, વલસાડ લોકસભા સીટ પરના સાત ઉમેદવારોના નામ જાહેર કરાયા છે, જેમાં સાબરકાંઠાથી રિટાયર્ડ ફૌજી શાંતિભાઈ મકવાણા ચૂંટણી લડશે. અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી મહેશકુમાર પરમાર ચૂંટણી લડશે, તો અમદાવાદ પૂર્વ બેઠક પરથી રિટાયર્ડ ફૌજી શૈલેન્દ્રસિંહ પવાર ચૂંટણી લડશે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી રિટાયર્ડ ફૌજી છત્રસિંહ ઝાલા ચૂંટણી લડશે. પોરબંદર બેઠક પરથી રિટાયર્ડ ફૌજી લાખણશીભાઈ ઓડાદરા ચૂંટણી લડશે, તો જામનગર બેઠક પરથી રિટાયર્ડ ફૌજી રણછોડભાઈ કણઝારિયા અને વલસાડ બેઠક પરથી રિટાયર્ડ ફૌજી જયંતિભાઈ પટેલ પણ ચૂંટણી લડશે.
લાલજીભાઈ ભોજાભાઈ બોદર. હું વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને ટીવી માધ્યમ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા પૂરા ભારતને એક જાણકારી આપવા માંગુ છું કે આવતી બે હજાર ચોવીસની લોકસભામાં અમારી પાર્ટી વીરો કે વીર ઇન્ડિયન પાર્ટી પાંચસો ને તેતાલીસે તેતાલીસ લોકસભા સીટો ઉપર ઉમેદવારો ઊભા રાખી રહી છે અને એ ઉમેદવારો પણ એવા છે કે ભારત દેશના હરેક વ્યક્તિ એની ઉપર ગર્વ લેશે એવા ઉમેદવારો છે, જે તમામ રિટાયર્ડ ફૌજી છે. અને આ પ્રેરણા મને યુવાનોના સોશિયલ માધ્યમથી મળેલી છે કે યુવાનો પોતાના સોશિયલ મીડિયામાં, પોતાના મોબાઈલમાં એવું લખતા હોય છે કે ભારત દેશના નેતાઓને પાંચ વર્ષ માટે બોર્ડર ઉપર મોકલવા જોઈએ અને ત્યાર પછી જ એને ચૂંટણી લડવા માટે ટિકિટ આપવી જોઈએ. એમાંથી પ્રેરણા લઈને, યુવાનોમાંથી પ્રેરણા લઈ અને મને એક પ્રેરણા મળી કે આખા ભારતના પાંચસો તેતાલીસ લોકસભા સીટો ઉપર આપણે રિટાયર્ડ ફૌજીઓને ચૂંટણી લડાવવા જોઈએ, જે ચરિત્રવાન હોય, બલવાન હોય, શિક્ષિત હોય, દીક્ષિત હોય અને રાષ્ટ્રને સમર્પિત વ્યક્તિ હોય. આવા લોકો જ્યારે સંસદમાં બેસશે તો મારા ભારત દેશનું સો ટકા કલ્યાણ થશે, વિશ્વગુરુ બનવાનું આપણું સપનું પૂરું થશે. યહાં તક આપણે જ્યાં સુધી કહીએ તો રામ રાજ્યની વાત અત્યારે થઈ રહી છે કે રામ આયે હે, રામ આપણે ત્યાં આવ્યા છે, તો રામ રાજ્ય કેવી રીતે આવી શકે એ પણ એક સવાલ છે. રામ રાજ્ય ત્યારે જ આવી શકે કે આપણા દેશની સંસદની અંદર જ્યાં સુધી ચરિત્રવાન વ્યક્તિ ના બેસે ત્યાં સુધી રામ રાજ્ય અશક્ય છે. એટલે એક વિનમ્ર પ્રયાસ છે ભારતની, ભારત દેશની જનતાને સુધી મારો આ મેસેજ પહોંચાડવાનો કે આપણી સંસદમાં ચરિત્રવાન લોકોને મોકલો, રાષ્ટ્રને સમર્પિત હોય એવી વ્યક્તિને મોકલો, જે શિક્ષિત હોય, દીક્ષિત હોય, રાષ્ટ્રને સમર્પિત હોય, અચ્છે સચ્છે ઈમાનદાર હોય. આવા લોકો ભારત દેશની સંસદમાં સાંસદ તરીકે બેસશે તો સો ટકા રામરાજ્ય આવે, આવે અને આવે. રામરાજ્ય જો લાવવા આપણે ઈચ્છતા હોઈએ તો વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીના તમામ ઉમેદવારોને ભારતની જનતાએ વોટ આપી જીતાડી અને સંસદમાં એક વખત આ દેશની સેવા કરવાનો મોકો આપવો જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, રાષ્ટ્ર હિ પ્રથમ.
Naresh Simran, Mahadev news, Surat.